ગુજરાત રાજ્યની અંદર જુદા જુદા જે પ્રમુખોની વરણી થઈ એમ મારા શિરે મહેસાણા જિલ્લાની ફરીવાર વરણી કરવામાં આવી છે. કોંગ્રેસે મારામાં વિશ્વાસ મૂકી અને જે કામને જવાબદારી સોંપી છે એના નિમિત્તે આજે મહેસાણા જિલ્લાના અર્બુદા હોલ ખાતે મળવાનું થયું હતું. સમગ્ર મહેસાણા જિલ્લાના ગામડે ગામડેથી તમામે તમામ જે લોકોએ મને આવી અને ઉમેરકાભેર સ્વીકાર્યો છે, ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે આવનાર દિવસો મહેસાણા જિલ્લાની અંદર કોંગ્રેસના એ ખૂબ સારા હશે, કોંગ્રેસ સક્રિય બનશે અને જે નવું જોમ, જે યુવાધન મને આવવાથી એમને જે એક નાનો આનંદ મળ્યો એનો આનંદ પણ આપે જોયો હશે. હું ચોક્કસ મહેસાણા જિલ્લાની પ્રજા પર એટલો વિશ્વાસ રાખું છું કે આવનાર તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, મહાનગરપાલિકા હોય કે નગરપાલિકા હોય, એમાં કોંગ્રેસ ખૂબ સારો દેખાવ કરશે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી.
પ્રાથમિકતા શું રહેશે આપણે સાહેબ?
મારી પ્રાથમિકતા પ્રાથમિકતા એવી રહેશે કે જિલ્લાના પ્રમુખ તરીકે જે સરકારની અંદર જે ખામીઓ છે, મહેસાણા જિલ્લાના સ્થાનિક પ્રશ્નો શું છે, એ તમામે તમામ પ્રશ્નો લઈ અને અમે સરકારના વિરુદ્ધમાં લડવાના છીએ. મેં હું તમને કહું, દાખલા તરીકે સહકારી ક્ષેત્રનો પ્રશ્ન હોય, પોલીસનો પ્રશ્ન હોય, એક પણ માણસનું કામ એ પોલીસ સ્ટેશન હોય, નગરપાલિકા હોય, મામલતદાર.